નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે, તેમજ આગામી દિવસમાં હજુ કોઈ મોટી તેજીની શક્યતા જોવા મળતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છત્રીસોથી છેતાલીસો ને પચાસ રૂપિયા, રાયડો અગિયારસોથી અગિયારસો ને સત્તાણું રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને એકાણું રૂપિયા, એરંડા બારસો પિસ્તાલીસથી બારસો ને સત્યાસી રૂપિયા, રજકા બાજરી પાંચસો એકોતેરથી પાંચસો ને એકાણું રૂપિયા, ઈસબગુલ એકવીસોથી છવ્વીસો ને અડતાલીસ રૂપિયા, વરિયાળી બારસો પચાસથી સત્તરસો ને પચાસ રૂપિયા, બાજરી પાંચસો પંદરથી પાંચસો ને ત્રાણું રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ચોવીસો ને પચાસ રૂપિયા અને મગફળી એક હજારથી અગિયારસો ને ત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.